માધવપુરનો મેળો એ કયા દિવસે ભરાય છે, શું મહત્ત્વ છે એ મેળાનો અને જે મેળામાં લોકો તમે આવો છો તો તમે અહીંયા શું શું જોઈ શકો છો, એ આખી માહિતી આપણે આ Vlogમાં તમને આપીશું. તો માધવપુરનો મેળો એ એવું છે, એનો ઇતિહાસ એવી રીતમાં છે કે રૂક્ષ્મણીજી જ્યારે ભવનાથના શિવજીના મેળામાં ગયા હતા, જૂનાગઢ તળેટીવાળા મેળામાં, એ ટાઈમમાં એ દિવસે સ્વયં રૂક્ષ્મણીજીએ કૃષ્ણ ભગવાનને કીધેલું હતું અપહરણ કરવા માટે. તો કૃષ્ણજી એમનું અપહરણ કરી અને એ લઈ આવ્યા હતા માધવપુરમાં. તો માધવપુરમાં જે હાલે અત્યારે રૂક્ષ્મણીનો જે મંદિર જે છે ત્યાં રૂક્ષ્મણીજીના અને કૃષ્ણજીના વિવાહ થયા હતા. તો એ દિવસની યાદમાં અહીંયા પાંચ દિવસ સુધી આ મેળો ઉજવાય છે અને સાથે સાથે બધા લોકો એમાં ભાગ લે છે. તો એ ચૈત્ર સુદ નોમથી કરીને પાંચ દિવસ સુધી આ મેળો અહીંયા તમે મેઇન જે આપણો પોરબંદર હાઈવે છે એની પાસે માધવપુર ઘેડ કહેવાય છે, ત્યાં આ મેળો ભરાય છે. તો મેળાની અંદર હવે કેવું છે કે પહેલાં તો લોકમેળો થતો હતો, એની સાથે સાથે સરકાર બી હવે ઇન્વોલ્વમેન્ટ કરી સારા સારા સ્ટોલ્સ લગાવે છે, હસ્તકલા હટ લગાવે છે, સાંસ્કૃતિક પ્રોગ્રામો થાય છે. ફક્ત ગુજરાતના નહીં પણ અલગ અલગ રાજ્યના જેટલા બી લોકો હોય છે એમાં ભાગ લે છે, એનો ફૂડ, એનું કલ્ચર બધું શેર કરે છે આ મેળામાં. તો ચાલો આપણે બી આ મેળાને તમને તમને લઈ આવીએ વર્ચ્યુઅલ મુલાકાતમાં અને તમે બી આ મેળાને એટલું જ એન્જોય કરો જેટલું અમે આવીને અહીંયા કરીએ છીએ. અમને તો બહુ મજા આવે છે, એની સાથે તમને બી બહુ મજા આવશે આ મેળામાં. તો શ્યોર આ મેળામાં લાસ્ટ સુધી જોડાતા રહેજો અને અમે જે તમને આ વર્ચ્યુઅલ મુલાકાતે લઈ જાય છીએ મેળામાં, એમાં તમે બી સાથ આપો અમારી સાથે. જય દ્વારિકાધીશ. આ છે સૌથી મોટો લોકમેળો જે કહી શકો એ રીતે, એ છે માધવપુરનો મેળો. અને પબ્લિક તમે જોઈ શકો છો, વેલ ઓર્ગેનાઇઝ છે બધું. અને પબ્લિક તો એટલું છે કે મારે જોરથી બોલવું પડશે તો બી એટલું ક્લિયર અવાજ નહીં આવે, તો અવાજમાં તમે એડજસ્ટ કરી લેજો. બાકી જોઈ લો, આ બધું વ્યવસ્થા જે બી છે લગભગ ગવર્મેન્ટની વ્યવસ્થાથી છે. જોજો બધાના તમે લોક સાહિત્યમાં અને બધી રીતે છે. આમાં અલગ અલગ સ્ટોલ્સ લાગેલા છે. સામેની બાજુવાળા સ્ટોલ્સ છે જે છે એ વાળા સાહિત્યના છે, આ બાજુવાળા તમે આપણી લોકલ પ્રોડક્ટ્સ બધી સેલ થાય છે, હસ્તકલા જે છે એ બધી રીતે સેટ થાય છે. અને સેફ્ટીના હિસાબમાં બી જોવો છો તમે તો એમ્બ્યુલન્સ વગેરે, સેફ્ટી, પોલીસ બધું છે આજે તો. એટલે તમે માનો મહેરામણ ઉમટી હોય ને એવું તમને અહીંયા લાગશે. અને બાકી લોકોને અને મારા જેવા બધા લોકોને તો મેળામાં મજા જ આવે. તો બસ ચાલો આપણે માણીએ મેળાની મજા, સાથે સાથે તમને બી લઈ જાવીએ ત્યાં અને તમને બી બતાવીએ કે કેવો છે માધવપુરનો મેળો. તો બન્યા રહો લાસ્ટ સુધી અને જો મેળો. અને ખાસ કરીને જે રાત્રિના સમયમાં ટાઈમમાં જે પ્રોગ્રામ વગેરે રાખેલો છે એ આપણે ખાસ ચૂકશું નહીં, એ તો અલગ જ છે. એટલે હું તમને આ જ Vlogમાં તમને લાસ્ટ સુધીમાં બતાવીશ કે જોઈ લો તમે માધવપુરના મેળાની સાચી મજા જે છે એ સાત વાગ્યા પછી છે. અત્યારે તો વાગ્યા છે સાડા પાંચ, અમે થોડું વહેલા આવ્યા છીએ શૂટ કરવા માટે અને તમે થોડું બતાવી શકીએ જે સ્ટોલ્સ વગેરે છે એ વાળું. એના સિવાય જે મજા જે છે એ સાંજની છે, તો સાંજની મજા કેવી રહે છે એ બી તમને આ Vlogમાં બતાવીશું. બાકી પબ્લિક તો બહુ જ છે, જોઈ લો આટલી બધી પબ્લિક છે.
તો આવી રીતના બધા અલગ અલગ સ્ટોર્સ વગેરે જે છે, જેમાં અલગ અલગ પ્રોડક્ટ્સ બધી મળે છે, બધી લેડીઝની આઇટમ વગેરે છે. આ બધું જો લોકલ પ્રોડક્ટ જ બધી સેલ થાય છે, કપડાં વગેરે આ બધું લોકલ અહીંયાની. પછી અમુક સેવાઓ છે એ ચાલુ છે, અમુક જે શું કહેવાય આપણને સરકારી સહાયની માહિતી વગેરે એ બધા સ્ટોર્સ છે. આ જોઈ શકો છો તમે, આ સત્તા મંડળ એમનું છે. કાંઈ બી ઇન્ફોર્મ તમારે લેવું તો તમે અહીંયા લઈ શકો છો. આ આયુષ વિભાગનો છે સ્ટોર. એની સાથે સાથે તમે અહીંયા આ જોઈ શકો તમે, અલગ અલગ આવી રીતના સ્ટોર્સ લગાવેલા છે બધા.
और आपके ग्राहकों को
આ આરોગ્ય જિલ્લા શાખા પંચાયતનો સ્ટોર છે. પછી આ છે ઇન્ડિયન પોસ્ટ.
पोस्ट ऑफिस के कस्टमर हैं तो ये सुनिए, इंडिया पोस्ट मोबाइल बैंकिंग बहुत बड़ा बदलाव लाया।
આ એમની જેટલી બી જેટલી સર્વિસ ચાલતી હશે બધા બેન્કિંગની ને બધી ઇન્ફોર્મેશન તમને અહીંયા એક ડેસ્ક ઉપર મળી જશે.
इंडिया पोस्ट मोबाइल बैंकिंग से आपके पैसे मैनेज करना पहले से भी आसान।
આ જોઈશો ગરવી ગુજરાત પોરબંદર સ્ટોર છે, અહીંયા અને લોકલ બધી પ્રોડક્ટ મળી જશે તમને. તો આવી રીતના અલગ અલગ મેળામાં અલગ અલગ સ્ટોર લગાવેલા છે. ફ્લાવર્સ છે, આ ટાઈપના શો પીસ વગેરે છે, આ ટાઈપનું છે. આ બધી લોકલ પ્રોડક્ટ્સ બી અહીંયા મળે છે. આ બધી હેન્ડમેડ હોય છે મોસ્ટલી, આ બધી પ્રોડક્ટ હેન્ડમેડ છે. તો આ રીતના સ્ટોર્સ અહીંયા લગાવેલા છે ઘણા બધા. આ ટાઈપના ઘણા બધા સેલ્ફી પોઈન્ટ બી બનાવેલા છે, જ્યાં તમે સેલ્ફી લઈ શકો છો. તો એક આવું પ્રોમ્પ્ટ બી બનાવેલું છે અને અંદરનીમાં તમને ફૂડ વગેરે બધું મળી જશે. ફૂડ સ્ટોલ બી ઘણા બધા છે. પછી સામેની સાઈડમાં તમે જોશો તો આ બધા જે છે ને એ સ્ટોર લગાવેલા છે, બધા અલગ અલગ પ્રોડક્ટ સેલ કરે છે. તો આ વખતે મને લાગે છે સ્ટોલ્સ બહુ વધારે છે. હું તો લાસ્ટ ટાઈમ નહોતો આવ્યો, હું તો ફર્સ્ટ ટાઈમ જ આવ્યો છું. પણ મેં એક મારા ફ્રેન્ડ જે લાસ્ટ ટાઈમ વિઝિટ કર્યા હતા ને, મેં એમના જોડે વાત કરી તો એમણે કીધું હતું આ વખતે થોડું ગવર્મેન્ટ બી ગવર્મેન્ટે જે જગ્યા રાખી છે એ બહુ મોટી જગ્યા છે અને એની સાથે સાથે આયોજનમાં બી ઘણો બધો સુધારો છે. અને બીજું એ જે છે કે દિવસે દિવસે જેમ પબ્લિક વધી જાય છે એમ આયોજનમાં ને એમાં તમને સગવડો જોવા મળી રહેશે. બાકી કેવું છે કે ગરમી છે એટલે એ હિસાબમાં થોડું લોકો ઓછા છે, પણ આવી રીતે બધી જગ્યાએ માહિતી ડેસ્કટોપ જે ડેસ્ક મૂકેલા છે માહિતી ઇન્ફોર્મેટિવ વાળા એ બધી જગ્યાએ છે. ઇવન તમે કહી શકો ને કે મેળો એની સાથે બધી સુવિધાઓ બંને એક જગ્યાએ મળી રહેશે. અને જે કહેવાય ને પ્રોગ્રામ સંસ્કૃતિ વગેરે એ સાંજે ચાલુ થાય છે. અને આજે I think આપણા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત બી આવેલા છે, તો એમના માટે ખાસ થોડીક સુવિધાઓ જે રાજ્યપાલની હોય છે એ રીતમાં દેખાય છે. થોડી સિક્યોરિટી વધારે ટાઈટ છે. અને અહીંયા એવું નથી કે ખાલી આપણી ગુજરાતની જ તમને કલા જોવા મળશે, અલગ અલગ રાજ્યમાંથી આવેલા લોકો છે એ બધા એમની કલાઓ દર્શાવશે. તો આપણે એમની એમની સાથે બતાવીશું કે કઈ કઈ કયા કયા એ લોકો શો કરે છે, એમની લોક ડાન્સ કયા છે, કોઈ લોકલ ત્યાંના ડાન્સ કરે છે, આપણા ગુજરાતી ડાન્સ કરે છે. તો આપણે બધું તમને અહીંયા રોમાં જરૂર બતાવીશું. હર વખતે આપણે જ્યાં મેળામાં જઈએ તો આપણે લોકલ ફૂડ તો બધા ટ્રાય કરીએ છીએ, જેમ કે ઢોકળી, ખીચું, પછી ભેળ, દિલ્હી ચાટ, આ બધું. પણ આ વખતે આ મેળામાં જો તમે અટ્રેક્શન શું છે તો ફ્લેવર ઓફ નાગાલેન્ડ. તો નાગાલેન્ડનું ફૂડ તમને અહીંયા મળી રહેશે અગર ટ્યુ ન્યૂ ટેસ્ટ કરવું છે તો. પછી અહીંયા જો ટેસ્ટ ઓફ સિક્કિમ છે, એની અંદર તમારે ગુંદર સૂપ, સેલ રોટી, કિયામા, બામ્બુ શોટ બધું આ વેજ છે અને બધું તમને અહીંયા ટેસ્ટ કરવા મળી રહેશે. એવી રીતે ત્રિપુરાનો બી છે સ્ટોલ. ઓકે, પછી આ રીતના બધા ત્યાંના લોકલ ફૂડ્સ બધા બી છે. જો મોસ્ટ ઓફ જે ઈસ્ટના જે સ્ટેટ છે અને યા જ્યાંની મોટી સિટી છે, બધાના ફૂડ્સ અહીં છે. જેમ કે ફ્લેવર ઓફ મણિપુર છે, મેઘાલય છે. અહીંયા બહુ ભીડ છે આસામમાં. હા, આલુ પીટિકા છે ને એટલા માટે અહીંયા બહુ ભીડ છે, જે બહુ ફેમસ ડીશ છે ત્યાંની. જેમને ખાધી હશે એ લોકો ગયા હશે, એમને ખ્યાલ હશે. એના સિવાય મિઝોરમ સ્ટોર એ બી I think close લાગે છે. અને આ ચાલુ થઈ ગયું છે અરુણાચલ પ્રદેશ. તો અરુણાચલ પ્રદેશમાં બી જે છે ને તુપ તુપ્પા તુપ્પા બહુ ફેમસ છે આ વાળું. હા છે છે આમાં તુપ્પા જે મેગી ટાઈપ જેવું છે, પણ અલગ ટેસ્ટ હોય છે એનો. લોકલ ચટણી વગેરે બહુ અલગ અલગ હોય છે. તો એ બી ફૂડ તમને અહીંયા મળી રહેશે, બરાબર છે. આ બધા ફ્લેવર્સ અહીંયા સેલ થાય છે. તો આ રીતમાં જો આ બધા ફૂડ્સ જે છે રેડીમેડ પેક થાય છે અને એમની સાથે સાથે આ બધા જેટલી બી ડીશો છે એ બધી અહીંયા સેલ થાય છે. હવે બહારના ફૂડના જેટલા સ્ટોલ તો આપણે જોઈ લીધા, એની સાથે સાથે આપણા લોકલ બધા ફૂડ છે, પાણીપુરી છે, શેરડીનો રસ છે અને મેઇન છે આપણા રાધેશ્યામનો ગોલા. આ ના હોય તો મેળો અધૂરો લાગે, બરોબર ને? તો એ પણ છે જ અહીંયા, જોઈ લો. તો ઓવરઓલ આપણે આ મેળામાં તમારું ખાવાનું પીવાનું બધું એકસાથે છે. તમારે શોપિંગ કરવી છે તો એ પણ છે. પછી તમારે હવે આપણે ચકડોળ ને એ બધું બી છે, જેટલી બી રાઇડ્સ વગેરે છે એ બી આગળ છે, આપણે એ બી જોઈશું. એના સિવાય તમે જોઈ લો આવી રીતના બધા, હા, આ એટલા ટોમ્સ બનેલા હોય છે એ પણ છે થોડા એન્ટરટેનમેન્ટ કરવા માટે. બાકી બધા આ બધા ફૂડ સ્ટોલની લાઈન જ છે આખી આખી. બધા જો ભૂંગળા, બટેકા, પાઉંભાજી, ચાઇનીઝ બધી પ્રોડક્ટ તમને મળશે અહીંયા, બરોબર? એટલે જોઈ શકો છો તમને કે ભાઈ લોકો લોકો આ જો એન્ટરટેનમેન્ટ બી ચાલુ છે, લોકો એની સાથે સેલ્ફી બી પડાવી રહ્યા છે, જોઈ શકો છો. તો આજે કહેવાય ને લોક મેળો અને લોકો ખુશ થાય એ ટાઈપનો મેળો, તો હકીકતમાં આવાનો જે મેળો જે છે એને લોકોને લોકોમાં ખુશી આપે એવો મેળો છે. તમે પરિવાર સાથે આવી શકો છો, સારો એન્જોયમેન્ટ થઈ જાય છે, તમારી શોપિંગ થઈ જાય છે અને તમારે શું કહેવાય કે ખાલી ટાઈમપાસ નહીં પણ તમને ઘણા બધા લોકો, ઘણી બધી સંસ્કૃતિનો પરિચય બી થશે. મેં તમને કીધું એ ડાન્સમાં છે કે ફૂડમાં છે કે બધા અલગ અલગ કલ્ચર મિક્સ થશે, તો એ તમને ઓવરઓલ મજા આવશે આ આખા મેળાની અંદર.
જય શ્રી રામ.
જય શ્રી રામ. તો હવે આપણે પહોંચી આવ્યા છીએ હસ્તકલા હાટમાં. તો અહીંયા એવું નથી કે ફક્ત આપણા ગુજરાત રાજ્યમાં જેટલા કારીગરો છે એ બનાવે છે એના જ બધી પ્રોડક્ટ વધશે, એની સાથે સાથે સિક્કિમ, ત્રિપુરા, આસામ, નાગાલેન્ડ, મિઝોરમ, અરુણાચલ પ્રદેશ, મણિપુર, આ બધા જે ત્યાંની લોકલ પ્રોડક્ટ છે એ બી અહીંયા સેલ થશે અને અહીંયા તમને શો આપશે, બરાબર? અહીંયા હવે આપણે અંદર એન્ટ્રી લઈએ, આ એક્ઝિટનો પોઈન્ટ છે, પાછળની સાઈડથી એન્ટ્રી લઈએ અને ફટાફટ આપણે તમને બી બતાવીએ કે અંદર શું કઈ કઈ પ્રોડક્ટ સેલ થાય છે અને ત્યાંનું કલ્ચર કેવું છે, ત્યાંની પ્રોડક્ટ એવી જે લોકો બનાવે છે એ ટાઈપની કઈ કઈ પ્રોડક્ટ છે.
તો ભાઈ, હસ્તકલા આર્ટ તો એકદમ ફૂલ છે, જોઈ શકો છો તમે. આવી રીતના અલગ અલગ આર્ટ આર્ટનો ફોર્મનો બતાવવામાં આવ્યું છે અને આખું પબ્લિક એટલી છે કે કદાચ મારો અવાજ બી ઓછો આવતો હશે આ વિડીયોમાં, પણ ભારે પબ્લિક છે. અને સાંજનો ટાઈમ છે ને એટલે વધારે પબ્લિક છે અત્યારે. દિવસમાં ઓછી ભીડ હતી. બાકી જુઓ તમે, હરેક સ્ટોલ બૂથ ઉપર આવજો, અલગ અલગ પ્રોડક્ટ સેલ થાય છે. આ પોરબંદર આપણા લોકલના જ છે આ વાળા બધા ગૃહ ઉદ્યોગો. આવી રીતના જો આ વણાટ કામનું છે, બરાબર? એવી રીતના એમ્બ્રોઇડરી વર્કનું છે. આ જો, આ એમ્બ્રોઇડરી વર્ક વાળા સ્ટોર છે ત્યાં. આ એમ્બ્રોઇડરી પ્રોડક્ટ બધી સેલ થાય છે. ટી શર્ટની સાથે કોઈ બી પ્રોડક્ટમાં તમે એમ્બ્રોઇડરી કરાવી શકો છો પાછળની જગ્યામાં. પછી આ જે જે છે ને આપણા ઘર સજાવટ માટેની જે પ્રોડક્ટ હોય છે ને, એ હાથ બનાવેલ પ્રોડક્ટ છે બધી. તો આ બધી પ્રોડક્ટ બી અહીંયા સેલ થાય છે. સાથે સાથે છે અરુણાચલ પ્રદેશના છે, મિઝોરમના છે, યાકેનના જે છે, અલગ અલગ આવા સ્ટોલ છે. જી બતાઈએ.
ये आ, हम लोग हाथ से बनाता है ये, लाइक वूल से बनाता है।
ઓકે ઓકે
ये जितना भी फ्लावर दिख रहा है सब हाथ से ही बनाता है और ये कपड़ा से बनाता है।
और इसका क्या रेट है वैसे?
ये इसका two hundred rupees, ये hundred rupees, one fifty.
two hundred rupees है। एंड ये वाला hundred rupees, one fifty for per piece. Okay, and other tips are like this bag
और उसमें अलग अलग प्राइस।
इसका छः सौ पचास, आठ सौ पचास, अलग अलग रेट।
एक सौ पचास। ये भी हैंडमेड है? Handmade, everything is handmade, right? Okay, thank you. તો અમે કંઈ નહીં તો થોડી શોપિંગ કરી જ છે, બરોબર? આ જો નોર્થ ઇસ્ટ રીજન વાળા આ લોકોએ ટાઈઅપ કર્યું છે ગુજરાત સરકાર સાથે, તો આ બધા એના છે જે શોપ. તો અહીંયા અમે જોયું તો ઇન્સ્ટન્ટ ટી મળે છે, જસ્ટ પાણીમાં મૂકો અને રેડી થઈ જાય એ વાળી ચાય. તો આ ચાય આપણને એકસો પચાસમાં એક પડી, બે ચાય લીધી છે અને પછી ટેસ્ટ કરીને તમને કહેશું. સારી છે પ્રોડક્ટ વાઇઝ, અમને તો ગમી. પાછી નોર્થ ઇસ્ટ તો ચાય માટે વખણાય છે આમ બી, એટલે અમે ચાય લીધી છે. તો મારું એવું કહેવું છે કે અગર તમે કોઈ આવા સ્ટોલ્સમાં વિઝિટ કરો છો કે જે બીજા સ્ટેટથી આ લોકો આવે છે, તો થોડું ઘણું એમને આપણે પ્રોત્સાહિત કરવા માટે બી થોડી ઘણી શોપિંગ તો કરવી જોઈએ. ભલે મેં એમ નથી કીધું કે બે બહુ મોટી શોપિંગ કરી છે, પણ થોડું ઘણું આપણું કોન્ટ્રીબ્યુટ હોવું જોઈએ એ લોકો માટે, આપણે લોકલ પ્રોડક્ટ માટે હોવું જ જોઈએ. હવે આપણા જે નોર્થ ઇસ્ટ વાળા જે સ્ટોલ હતા એ ઓલી સાઈડ હતા ને, આ હવે જે છે આપણો ગુજરાતી સ્ટોલ છે. એમાં અલગ અલગ રાજકોટ છે, અમદાવાદ છે, ગીર સોમનાથની બધી અલગ અલગ પ્રોડક્ટ જે છે એમના સ્ટોલ્સ જે છે એ બધા અહીંયા છે. તો આવું બી તમે અહીંયા આપણી લોકલ પ્રોડક્ટમાં, આમાં તો થોડુંક મને લાગે વધારે જ ભીડ છે, જોઈ શકો છો આખું ફૂલ છે આ હોલ. તો લોકો ખરીદી કરે છે સાચી રીતે અને સારું છે, એનાથી પ્રોત્સાહન મળશે લોકલ પ્રોડક્ટ્સને. તો જો એ આ લોકો જે છે એ આપણે જે કૃષ્ણ ભગવાનની જાન આવે ને એની એનો વેઇટ કરી રહ્યા છે અહીંયા, અને આ એમના સ્વાગતની તૈયારી છે, મામેરાની ને એ બધા સ્વાગતની તૈયારી છે. આ આ બાજુથી મામેરો આવશે. લોકો ઘણા બધા આમ રાહ જોઈ રહ્યા છે. આ જો કેટલી બધી પબ્લિક છે, આ બધા આ બધા એમની જ રાહ જોઈ રહ્યા છે.
તો જોયો ને, આવી રીતના બી અલગ અલગ સાંસ્કૃતિક પ્રોગ્રામો હોય છે. જેમ આપણે લગ્નમાં જેટલી બધી વિધિઓ થઈ રહી છે, બધી વિધિ હિસાબ પ્રમાણે આ આગળ પ્રસંગ થશે. અને આવી રીતના જો માનવ મેરામાં ઉમટ. તો આ તમે દર્શન કર્યા, એ જે છે કૃષ્ણ ભગવાનની જાન આવી છે, તો મહારાજ સાથે આવ્યા છે. અને આ જે છે કૃષ્ણ ભગવાનની જાન જે છે, આ જોઈ શકો તમે, આખી જાન છે કૃષ્ણ ભગવાનની. એ રૂક્ષ્મણીજીને વિવાહ માટે જઈ રહ્યા છે. અને એની સાથે સાથે આપણે આ જેટલા લોકો છે જાનમાં જોડાઈ અને રૂક્ષ્મણી મંદિર સુધી જશે અને ત્યાં તેમનો વિવાહ સંપન્ન થશે. હા, જો જે જાન આવે છે અને વધાવવા જાય છે, જાન વધાવવાનો જે આપણો પ્રસંગ છે ગુજરાતીમાં, તો એ સામયું છે જાનનું, આપણે કહી શકીએ. તો હવે જે પ્રસંગ પ્રમાણે જો આ બધા લોકો જે છે એ સામે જાનને વધાવવા જઈ રહ્યા છે. અને આ છે રૂક્ષ્મણીનું મંદિર. તો ઘણી વાર અમે ભાગી ભાગીને આવ્યા છીએ ફટાફટ કે આ પ્રસંગને અમે કવર કરી શકીએ. તો રૂક્ષ્મણી મંદિર આવી ગયા છીએ. અને જે મેં તમને કીધું હતું કે ભાઈ કૃષ્ણ ભગવાનના અને રૂક્ષ્મણીજીનો વિવાહ જે છે એ માધવપુરની અંદર આ જગ્યાએ થયા હતા, જ્યાં રૂક્ષ્મણીજીનું મંદિર છે અત્યારે, એ સ્થળ ઉપર જ લગ્ન થયા હતા. તો એ જ જગ્યાએ આપણે રૂક્ષ્મણીજીનું ઘર માની અને અહીંયાથી જો જાનની વધામણી કરીએ છીએ અને સામે સામે સામેથી જો જાન આવે છે, તો આપણે જો તમને જો
જો આજે ચૈત્ર સુદ બારસ એટલે કે ભગવાનનો આજની લગ્નની તિથિનો દિવસ, એટલે આજે અત્યારે ભગવાન માધવરાયજી ત્યાંથી મંદિરેથી અહીંયા પધાર્યા છે. તો રૂક્ષ્મણીજી ચાર દિવસથી અહીંયા બિરાજે છે. હવે અત્યારે રૂક્ષ્મણીજીને ત્યાં મંડપ પર લઈ જશે, કૃષ્ણ ભગવાન ત્યાં આવશે અને ત્યાં અત્યારે લગ્નની વિધિ થશે.
સરસ. તો આ એ જગ્યાએ છે કે જ્યાં રૂક્ષ્મણીજીના અને આપણા શ્રી કૃષ્ણના લગ્ન પ્રસંગ યોજાશે. આ તમે કહો ને જે આપણો લગ્નનો જે ચોરો કહેવાય, માંડવો કહેવાય, એ આ જગ્યાએ છે. ઘણા બધા લોકો જો તમે આ બધા લોકો અહીંયા લગ્નને તમે સમજો ને એક લાઈવ જોવા માટે આવ્યા છે અને ઘણા બધા લોકો છે સાથે. જો બધા અહીંયાના લોકલ પ્રવાસી ઘણા બધા લોકો આવ્યા છે અને આ છે એમનું જે માંડવો કહી શકાય એ વાળો. એટલે જોવો છો તમે ઘણા બધા તાદાદમાં લોકો આવ્યા છે અને તમે જો આ આ બધા આપણા મહાનુભાવો બી આવ્યા છે, સાથે સાથે પોલીસ પ્રશાસનની બી સારી એવી કામગીરી છે અને લોકો બી આનું મહત્વ સમજે છે. એના માટે જુઓ તમે પબ્લિક બી ઘણી બધી આવી છે. તો ચલો આપણે આગળ જઈએ અને આપણે જોઈ છે.
યજમાન લોકો છે બધા.
ઓકે, આ બધા યજમાન લોકો છે, એ આવ્યા છે મેરેજમાં. આપણે લગ્ન કહી શકીએ, મેરેજ તમે જે કહેતા હોય એ રીતમાં છે. બાકી જુઓ તમે આખું મંડપ કેવું સજાવ્યું છે, બહુ સુંદર રીતે સજાવ્યું છે આખું આખું જોઈ શકો મંડપ. આ જો આ યજમાન લોકો છે જે બધા રાહ જોઈ રહ્યા છે શ્રી કૃષ્ણ ભગવાનની અને રૂક્ષ્મણીજીની. તો અહીંયા જે છે આ ચોરો કહેવાય છે, ચોરોમાં મેરેજ થશે એ જગ્યાએ માટે આ લોકો બધા રાહ જોઈ રહ્યા છે. શ્રી કૃષ્ણ ભગવાનની જાન અહીંથી આવશે સામેની બાજુમાં અને ત્યાં ચોરામાં મેરેજ થશે. એક કલાક પછીનો ટાઈમ છે, હજુ તો ટાઈમ છે. તો એના પહેલા આપણે રૂક્ષ્મણી મંદિરજીના દર્શન કરતા આવીએ ત્યાં સુધી. અને આ લોકો બી જો સરસ એવા લગ્ન ગીત ગાઈ રહ્યા છે. તો જોઈ લો ભાઈ, શ્રી કૃષ્ણજીની જાન આવી ગઈ છે અને ઘણા બધા લોકો આ જાનમાં જોડાયેલા છે. તો વિચારો, અત્યારે જો તમને આટલો અદ્ભુત માહોલ લાગી રહ્યો છે તો જ્યારે સાચે જ્યારે શ્રી કૃષ્ણ ભગવાનની જાન આવી હશે ત્યારે કેવો માહોલ હશે એ ટાઈમે. જય લાલ કી જય. આ છે જો શ્રી કૃષ્ણ ભગવાનનો મૂર્તિ છે નાની એવી, એના લગ્ન થશે અહીંયા. અને આ બધા જાનૈયાઓ છે, ઘણી બધી સંખ્યામાં જાનૈયા છે. જુઓ તમે, ભાઈ, રાત્રિના સમયમાં જે મેળાની રોનક જે છે ને આવી છે કંઈક. જો, આ તો ખાલી જે રૂક્ષ્મણી મંદિર જાય છે રોડ એ વાળો છે, એટલે અહીંયા ઓછી ભીડ લાગે છે. બાકી આગળનો મેળો તમને બતાવું કે કેવી ભીડ છે મેળાની. બાકી આ બાજુ આખામાં મેળાની ભીડ છે જ, જોઈ શકો છો ચારે બાજુ પબ્લિક તો હજુ શોપિંગ કરે જ છે. નાની નાની શોપર્સ બધા હોય છે, જમવાનું, નાસ્તા પાણીમાં બધામાં ભીડ જ છે. એટલી પબ્લિક છે, એટલી પબ્લિક, વાત જવા દો તમે. અને એટલી બધી ગરમી છે કે અમે ચાલી ચાલીને થાકી ગયા છીએ. લગભગ અમે નહીં ચલાવ્યું તો ચારથી પાંચ કિલોમીટર આમ ચાલી ગયા છીએ પગે પગે. અને એના સિવાય કેવું છે કે લોકોની ગરમી, પછી ઉનાળો ચાલે છે તો ગરમી પણ તે છતાંય લોકોની ભીડ ઓછી નથી થતી. લોકોની ભીડ એટલી જ છે, ઉત્સાહ પણ એટલો જ છે. અમારો ઉત્સાહ બી એવો જ છે કે આજે અમને રૂક્ષ્મણીજી અને કૃષ્ણજીના લગ્નને આપણે આટલું બધું જાણવા મળ્યું કે આવી રીતના લગ્ન થાય છે. અનફોર્ચ્યુનેટ કે અમે લગ્નના જે આખી વિધિ છે નહીં નહીં જોઈ શકીએ, કેમ કે એ વિધિ જે છે એ લેટ પૂરી થશે અને એનાથી પહેલાં અમારે નીકળવાનું છે, કેમ અમે કચ્છથી આવ્યા છીએ તો ત્યાં પહોંચવું છે. અમારે ટાઈમિંગ છે એ હિસાબથી, થોડું શેડ્યુલ છે એ હિસાબથી. પણ અમને મોકો મળ્યો તો મેં મને થયું ચલો ને હું બી આ મેળો જે છે એને કવર કરું મારા Vlog માં અને તમને બી બતાવું વર્ચ્યુઅલી, જે મારા સાથે જોડાયેલા છે ઘણા ટાઈમથી લોકો, એને બતાવું. બાકી મેળામાં સાચે બહુ મજા આવી છે અને આવી રીતના ઘણા બધા મેળા થતા હશે, પણ આ એક અલગ રીતનો મેળો છે કે જેમાં તમને સાંસ્કૃતિક બીજા રાજ્યના લોકો સાથે પ્લસમાં એની સાથે સાથે તમારે જોવા મળ્યું હશે તો તમે જોજો કે આમાં એક ધાર્મિક મહત્વ બી સાથે સાથે એટલું જ જોડાયેલું છે.
તો કોઈને તો ફૂલની પાંખડી રૂપી ગાદી મિત્રો થોડી નાખતા જાઓ મિત્રો, ખાલી હાથે ના જાઓ.
બાકી બીજા મેળામાં, લોકમેળાઓમાં ફક્ત લોકો કેવું ફરવા જાય છે, પણ અહીંયા એવું નથી.
ખાલી હાથે આપણે આવ્યા હતા એ ખાલી હાથે જ જવાના છે.
એની સાથે સાથે તમને ધાર્મિક મહત્વ બી એટલું દેખાય છે.
એક દી આ સંસ્કૃતિ ઊભી રહેવાની છે, એમાંથી આવા કોઈ.
ભાઈ, ભીડ એટલી છે કે સ્ક્રીનમાં જવું પડે છે, એટલી ભીડ છે ભાઈ. આ સાંસ્કૃતિક પ્રોગ્રામ છે અલગ અલગ કલ્ચરનો. આ જો પબ્લિક જો, બાકી તમે બહુ ભરપૂર ભીડ છે ભાઈ. આમાં તો જગ્યા જ નથી, ઊભા રહેવાની જગ્યા નથી. આ અરુણાચલ પ્રદેશનો ડાન્સ ચાલુ છે અત્યારે, જોઈ લો તમે. અલગ અલગ સાંસ્કૃતિક પ્રોગ્રામ છે બધા, પણ અહીંયા જુઓ તમે એટલી ભીડ છે કે જગ્યા જ નથી.
ભાઈ ભીડ તો દેખાય છે ભાઈ, ખતરનાક છે ભાઈ. જોવો છો ને પાછળ જેટલી ભીડ છે એ દેખાય છે. પાછળ પ્રોગ્રામ બહુ સારો ચાલુ છે, પણ મેઇન છે કે ભાઈ ક્યાંય ઉભા રહેવાની જગ્યા નથી. કોઈ પણ જગ્યા બધા એંગલ ટ્રાય કરી લીધા, બધી જગ્યાએ સ્ક્રીનમાં ફરી આવ્યા. હવે અત્યારે અમે જોયું નથી તો અત્યારે સ્ક્રીનમાં દેખાય છે, બાકી કોઈ જગ્યાએ ઉભા રહેવાની જગ્યા નથી. જોઈ લો તમે પાછળ, ગજબ ભીડ છે ને. તો કલ્ચરલ પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે અને હવે અમે જઈએ છીએ ફરીથી મેળામાં. મેળા મૂકીને ફરી પહેલાં પહેલાં દર્શન કરવા ગયા હતા રૂકમણીજીના મંદિરના, પછી એમનું પછી એમનું વિવાહ સ્થળ જોયો અને હવે ફરી પાછા અમે જોઈ લો આ ભીડમાં, આ ભીડની અંદર અમે ફરી પાછા જશું મેળાની અંદર. જોઈ લો તમે, નેક્સ્ટ લેવલ ભીડ છે, પણ ખબર નહીં મજા જ આવે છે. એનર્જી હજી ડાઉન નથી થઈ, એવી ને એવી એનર્જી છે. લોકો અઢળક છે, સમજી લો ને, બેસવા માટે જગ્યા નથી એટલી ભીડ છે, પણ તે છતાં મજા આવે છે મેળામાં. બસ તો હવે ફરી પાછા આપણે મેળામાં જઈએ. વળી પાછું આપણે બે થી ત્રણ જગ્યા જે બાકી છે એક્સપ્લોર કરવાની, એક્સપ્લોર કરી અને પછી અહીંયાથી નીકળી જશું. ને આજને આજે ઈચ્છા છે કે કચ્છ પહોંચી જઈએ, સવાર સુધી કચ્છ બી પહોંચી જશું. તો ચલો પહેલે તો ટેકલ કરીએ આ ભીડને. ભીડ જોઈ લો તમે ખાલી, નેક્સ્ટ લેવલ ભીડ છે ભાઈ. ભાઈ રિયલ સ્ટ્રગલ તો મેળામાં છે ભાઈ. ભલે ભીડ છે, મજા આવે છે થોડી થોડી. જો પાછળ આગળ પાછળ બધી ભીડ જ છે, પણ મજા સાથે એટલી જ જોરદાર આવે છે. રાતના વાગ્યા છે અરાઉન્ડ કંઈક સાડા નવની આસપાસ જેવા થતા હશે, દસ વાગ્યા હશે શાયદ, પણ ભીડ જે છે એ વધતી જાય છે, ઓછી નથી થતી. મને લાગે છે બાર વાગ્યા સુધી તો મેળો ચાલતો જ હશે આ વાળો. એટલે આ છ થી કરીને દસ તારીખ સુધીમાં, આમ તો તિથિ પ્રમાણે હોય છે, મેં તમને કીધું એ ઇન્ટ્રોમાં જ કે ચૈત્ર સુદ નોમના હોય છે મેળો અને ત્યાંથી પાંચ દિવસ સુધી લગાતાર હોય છે. તો તમે ક્યારે બી એનો વિઝિટ કરી શકો છો મેળામાં.
તો મને લાગે છે આજનો જે સાંસ્કૃતિક પ્રોગ્રામ હતો, કલ્ચરલ પ્રોગ્રામ, એ સાથે રૂક્ષ્મણી વિવાહ, આ બધું સાથે જે અમને જોવા મળ્યું ને એ તો અલગ જ મજા આવી. તો તમે બી ક્યારે આવો તો રૂક્ષ્મણી વિવાહ દિવસે તમે પ્લાન કરજો, એટલે તમે એકસાથે બધું જોવા મળી જશે. અને હર વખતે સાંસ્કૃતિક પ્રોગ્રામ અલગ અલગ હોય છે, અલગ અલગ બધી થીમ ઉપર હોય છે. આ વખતે નોર્થ ઇસ્ટ રિજનને આપણે સાથે લઈ આવ્યા હતા, તો એવી રીતના અલગ અલગ કલ્ચરલ પ્રોગ્રામ હોય છે. બાકી ભીડ તો હજુ આવે છે, અમે એક્ઝિટ કરી છે પણ ભીડ જોઈ લો. તો ભાઈ ચલો હવે અમે પૂરો મેળો ફરી લીધો, તમને બી આખો મેળો બતાવી દીધો કે કઈ કઈ રીતનો શું પ્રોગ્રામ હોય છે અહીંયા. તો આની સાથે જ આપણે અહીંયા Vlog ને વિરામ આપીશું અને મને આશા છે કે તમને આ Vlog ગમ્યો હશે અને તમે આવી રીતના જ મને સાથ સહકાર આપજો. લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ભૂલાય નહીં. જેટલો વધારે વિડીયો જોવાશે એટલો જ અમને ફાયદો થશે. તમારા એક લાઇક તમારા માટે ફ્રી છે, અમારા માટે બહુ કામનું છે, તો લાઇક ભૂલજો નહીં. થઈ શકે તો શેર કરજો, તમને ગમે તો જ શેર કરજો, બરોબર? અને પોસિબલ હોય તો આખું વિડીયો જોજો. આભાર. જય દ્વારિકાધીશ.